તો રાજકોટથી કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. અમરેલીમાં ગાયને રોટલી આપીને ગાય માતાના દર્શન કર્યા, પૂજા અર્ચના કરીને ધાનાણીએ મતદાન કર્યું છે. અમરેલી શહેરમાં પરેશ ધાનાણીએ પૂજા અર્ચના કરી, ગાયને રોટલી આપી, તેના દ્રશ્યો પણ સામે આવ્યા છે. થોડી વારમાં પરેશ ધાનાણી પરિવાર સાથે મતદાન કરવા માટે પહોંચવાના છે. આ સમાચાર મળી રહ્યા છે કે તેઓ મતાધિકારનો ઉપયોગ કરવાના છે.
જે ગાંધીએ આઝાદી અપાવી, સરદાર સાહેબે અખંડ ભારતનો પાયો નાખ્યો અને બાબા સાહેબે બંધારણમાં પ્રાણ પૂરી જે અઢારેય વર્ણની અધિકાર યાત્રાને આગળ ધપાવી હતી. આજ વિવિધતામાં એકતાના એ ગુલદસ્તાને સત્તામાં બેઠેલા લોકો ચૂથી રહ્યા છે, પીઠી રહ્યા છે. સત્તામાં બેઠેલા લોકોથી આજ સંવિધાન ખુદ ખતરામાં છે. બંધારણીય અધિકારો અહંકારની એડીએ કચડાઈ રહ્યા છે. ત્યારે મારો મત એ મંદી, મોંઘવારી અને બેરોજગારીને હરાવવા માટેનો મત છે. મારો મત એ કર્મચારીઓના શોષણમાંથી મુક્તિ માટેનો મત છે. મારો મત એ ખાખી વર્દીના ત્રાસમાંથી મુક્તિ માટેનો મત છે. મારો મત એ જન જનના સ્વાભિમાનનું રક્ષણ કરવા માટેનો મત છે. મારો.